સુરતનો હીરા ઉદ્યોગ પહેલેથી જ મંદીના માહોલનો સામનો કરી રહ્યો છે, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે. ઈચ્છાપોર સ્થિત જાણીતી ગ્રીન લેબ ડાયમંડ કંપનીમાં રત્ન કલાકારોની મજૂરીના પ્રતિ કેરેટ ભાવમાં કપાત થતાં 100થી વધુ કારીગરોએ હડતાળ પર ઉતરીને કંપનીની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે વિવાદ વધતા એક બાજુ માલિકે કહ્યું કે ભાવ ઘટાડો કરાયો નથી, જોકે મેનેજરે તમામ રત્ન કલાકારોને ઓડિયો મેસેજ મોકલી કહ્યું કે એ જ ભાવે પાછા આવી જાઓ. ત્યારબાદ રત્ન કલાકારો પાછા નોકરી પર પરત ફર્યા. રત્ન કલાકારોનો આક્ષેપ છે કે કંપની દ્વારા પ્રતિ કેરેટ રૂપિયા 250 જેટલો ભાવ તોડવામાં આવ્યો છે, જેના કારણે તેમની રોજીરોટી પર સીધી અસર થઈ છે. જ્યારે ક્રિસમસના તહેવારને ધ્યાનમાં રાખીને ઉદ્યોગમાં થોડી તેજી આવવાની આશા જાગી હતી, તેવામાં પ્રતિ કેરેટ રૂપિયા 250નો મોટો ભાવ કપાત થતાં રત્ન કલાકારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. 100થી વધુ રત્ન કારીગરો વહેલી સવારે કંપનીના ગેટ બહાર એકઠા થયા હતા. વિવાદ વધુ વણસે નહીં તે માટે કંપની મેનેજમેન્ટે તાત્કાલિક પગલું ભર્યું. કંપનીના મેનેજર તરફથી તમામ હડતાળી રત્ન કલાકારોને એક ઓડિયો મેસેજ મોકલવામાં આવ્યો. આ ઓડિયો મેસેજમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે જૂના ભાવે જ તમામ રત્ન કલાકારો કંપનીમાં પરત આવી જાય. કંપની તરફથી જૂના ભાવે કામ પર પાછા ફરવાની ખાતરી મળતા જ તમામ રત્ન કલાકારો સંતુષ્ટ થયા અને તાત્કાલિક કંપનીના ત્રીજા ગેટ મારફતે અંદર પ્રવેશ કરી પોતપોતાના કામકાજ પર લાગી ગયા હતા. આ ઓડિયો મેસેજના હસ્તક્ષેપથી મોટો વિવાદ ગણતરીના કલાકોમાં જ થાળે પડ્યો, પરંતુ હીરા ઉદ્યોગની વર્તમાન કફોડી સ્થિતિ અને રત્ન કલાકારોની મજૂરીનો મુદ્દો ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે.